ઢાઢર નદીમાં પૂર આવવાથી ઢાઢર નદીના પાણી આમોદ શહેર નજીક અને ગામડાઓમાં ફરી વળતા ઢાઢર નદીના પ્રવાહમાંથી મગરો શહેર સહિત ગામડાઓમાં જુદી જુદી જગ્યા પર જોવા મળી રહ્યા છે. આમોદ તાલુકાના કેરવાડા ગામે ફોરેસ્ટર જેજીપરમાર, જીવ દયા કાર્યકર અનિલ ચાવડા, અનિલ પઢિયાર, બીપીન પરમાર અને જશવંત પરમાર વિભાગની ટીમ થકી પાંજરું ગોઠવી મગરને પકડી લેવામાં આવ્યા છે. ત્યારબાદ ફોરેસ્ટ વિભાગની ટીમ અને જીવ દયાની ટીમ દ્વારા મેડિકલ કરાવીને મગરને નૈસર્ગિક વાતાવરણમાં છોડવામાં આવશે.
કેરવાડા ગામના તળાવમાંથી એક મગરનું બચ્ચું રેસ્ક્યુ કરવામાં આવેલ છે, જે રેસ્ક્યુ કરવા માટે જીવદયા કાર્યકર શ્રી અંકિતભાઈ પરમાર, અનિલ ચાવડા તથા વિપિન પરમાર અને અનિલભાઈ પઢિયાર, આમ તમામ લોકોના સહયોગથી રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, જેને અત્રેની રેન્જ કચેરી લાવી ડૉક્ટરી સારવાર કરાવી અને એનું સર્ટિફિકેટ મેળવી અને હવે તેને મુક્ત વાતાવરણમાં મુક્ત કરવામાં આવશે.